નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ફૂલોનો બાગ. સામાનના રોમે રોમમાં ઉલ્લાસનું જે નૃત્ય જાગી ઉઠ્યું, આનંદ ઉઠ્યો, તે સમજવા માટે એના મનની દશા વિચારવી જરૂરી છે. એ બાળની બાળ આંખો જગતની સાચી વિભૂતિને શોધી રહી હતી અને વિભૂતિ, સમર્થતા, વિજયને લાયકી કયા ગુણે પરખાય તે પાઠ તો એને એક પ્રખર વિદ્વાને ભણાવ્યો હતો. એ ધોરણે જોતા તો જગતમાં લક્ષ્મીનંદનનો જોટો ક્યાં જડે તેમ હતો. સામાન્ય પ્રચંડ કાચ કારખાનાનો કુલકુલા માલિક, લક્ષ્મીપુરના માનવીઓને ટ્રામોની સુખાકારી પૂરી પાડનાર, ઘેર ઘેર ગેસ અને પાણી પહોંચાડનાર ને જેના નામ પરથી શહેરની કોલેજનું નામ પડ્યું હતું, જેના પ્રત્યેક કાર્ય પર ને માલિકી પર વિજય અંકિત થયો હતો, જીવન સંગ્રામમાં જેણે કોટકોટાન સમૃદ્ધિ હાથ કરી હતી, હજારો લોકો જેને આશરે ગુજરતા, રાજશાસનમાં જેનું સત્તાબળ અસીમ હતું, એવા નશાદુલ્લને જગતની કેટ કેટલીય સેવા બજાવ્યા બદલ આ કીર્તિ અને આ મહિમા મળ્યા હતા. સામાન્ય નજરમાં લક્ષ્મીનંદન શેઠ દુનિયાવી ફતેહના એક અણીશુદ્ધ આદર્શ પુરુષ તરીકે, વેતિયાઓની સૃષ્ટિમાં વિરાટ તરીકે આજ સમાતા નહોતા. ને એના આ પુત્ર આદિત્યકુમાર ઉર્ફે દિત્તુભાઈ પિતાના વિજય તેમજ ગૌરવનો જેને વારસો વર્યો છે, જેના રક્તના કણે કણમાંથી શ્રીમંતાઈ તેમજ સમરતાના સંસ્કારો મહેક મહેક થઈ રહ્યા છે, એવા અદ્ભુત માનવ રત્નની આવરદતા બચાવવાનું પરમ ભાગ્ય મારા જેવા ગામડિયાને પ્રાપ્ત થયું. જગતની એક વિભૂતિની તહેમાન રહી તેના ગુણોનો પરિમલ પીવાની મને તક મળી. આવા શુદ્ધ બુદ્ધિના વિચારોએ સામાન્ય હૈયું તર કરી મૂક્યું. એની આંખો આનંદને આંસુડે ભીની બની. એના પેટમાં કપટ, કટાક્ષ કે તિરસ્કાર નહોતા. સાચે જ એ મુગ્ધ બન્યો હતો, અંજાયો હતો આ વિજયી જીવનના તેજ અંબાર થકી. ગાડી બંગલાના મંડપમાં જઈને ઊભી રહી કે તુરત જ ફરાસ હજાર થઈ કૂચવી વડે વીંઝણો ઢોળવા લાગ્યો.
જયમલ આદિત્યકુમારે છટાની નીચે ઊતરીને બેંકો સોનો કરી રહ્યું, જો આ લગામ દબાવી આવા મેઘવી દુકાનને કહે કે પૈસા લઈને માલ આપો છો કે શું ખેરાત કરો છો? પગથિયાં ચડે છે ત્યાં નંદનવન આ ચોક્કસ જરૂરિયાતને પોશાકે સજ્જન થયેલા અનુચરો ઝૂકીને ઊભા છે. રૂપલાલ દીતુભાઈને આજ્ઞા દીધી, આપણા મહેમાનને માટે બીજે માળે ચા નાસ્તો લાવો. દીતુભાઈની સાથે શામળ ઉપર ચડવા લાગ્યો. અર્ધે દાદરે જાય ત્યાં નખશીખ નગ્ન એક સુંદરીનું પૂરા કદનું ચિત્ર લટકતું દીઠું. શામળે જોઈ રહ્યો, નગ્ન માનવીનું ચિત્ર શા માટે? ઉપર જતો ગયો તેમ તેમ હું બહુવિધ ચિત્રો, તસવીરોને સાથોસાથ એવા દિગંબર બાવલાઓની અને ચિત્રોની આખી સૃષ્ટિ સજ્જિત દીઠી. ભોળા શામળે માન્યું કે સતયુગમાં પ્રવર્તેલી આ નિર્દોષ નગ્ન સુંદરતા, ઉચ્ચ સંસ્કારોનો આ શ્રીમંતના ઘરોમાં પણ છરવાઈ ગયા લાગે છે. એ વેદયુગના ઋષિમુનિઓ ગાળતા હતા તેવા જીવન પ્રત્યે ખરે આ કુટુંબમાં ઊંડો ભક્તિભાવ પ્રગટેલો હશે. એ ભભકદાર બીજા માળે એક ખંડમાં દીતુભાઈએ આરામ ખુરશી પર પડ્યા પડ્યા સામાન્ય ભોજન પીરસાવ્યું. પુરાણાની સુધાને પારખી ગયેલા એ લક્ષ્મીપુત્રે નોકરોને તેમજ રસોડાને ત્યાંથી રૂખસદ દઈ દીધીને પછી કહ્યું, હા દો હવે. તાપડ મારાથી શરમાતા ના. અક્કલ કામ ન કરે એવી ભાત ભાતની વાનગીઓ ઉપર શામળે અક્કલ જરી પણ તસકી આપ્યા વગર મોંના સંચાને જ વહેતા મૂકી દીધા. ખાતો ખાતો એ એક જ વિચાર કરતો જાય છે કે આવી વાનગીઓ ખાવાથી શું આ દીતુભાઈ જેવી દેહક્રાંતિ પ્રાપ્ત થતી હશે ખરી? હું એના જેવો રૂપાળો બની જાઉં ખરો? ખાવાનું ખતમ થયા પછી દીતુભાઈએ સામળને નંદનવનનો આખો પ્રદેશ દેખાડવા માટે ચક્કર લગાવ્યું. ગામડિયા ખેડૂતના પુત્રે ઘર આંગણે તો દીઠેલા માત્ર બબ્બે બળદને કોસ ખેંચાવી ખેંચાવી થતા 2-3 વીઘાના વાવેતર. અહીં તો એકરોના એકર જમીન યંત્રથી ખેડાય, પવાય, ફળ ફૂલે લચેલી દેખી. પાણીના ધોધ પડતા વરાળ પંપો ચાલતા હતા. ઈરાન, ચીન અને સ્વિટ્ઝરલેન્ડથી પણ મંગાવેલા ફૂલોના રોપા હતા. તબેલામાં 25 પાણીદાર ઘોડાની માવજત થતી હતી દીઠી. આટલા બધા ઘોડા કેમ? દીતુભાઈએ કહ્યું, આ બધા મારા રેસ હોર્સિંગ શરતના ઘોડા છે. શામળ થક થઈ ગયો. સાચી ફતેહના એણે અહીં દર્શન કર્યા. એકાએક કોઈ ઘોડાના ડાબલા સાંભળ્યા. દીતુભાઈએ આંખો ચમકી, એના નેત્રમાં દીપ્તિ રમી રહી. એણે બૂમ પાડી, ઓહો, વિનોદબહેન આવ્યા. રસ્તા પર રમત કરતો અશ્વ અંદર આવ્યો. અસવારે દીતુભાઈ સામે હાથ ફરકાવ્યો. લગામ ખેંચીને એ સ્ત્રી નીચે છલંગી. ઘોડાને ફરાસે દોરી લીધો. એ એક તરુણી હતી. એના કેશ લલાટ પર રમતા હતા. એના ગાલો પર તંદુરસ્તીની લાલી નૃત્ય કરતી હતી. એની ફૂલેલી છાતી વાયુમાં લહેરિયા લેતા ભરપૂર સરોવર સમી હાંફી રહી હતી. એના બદનનો મરોડો એના લાવણ્યને બદલાવી રહ્યો હતો.
આવું જોબન શામળે પહેલીવાર જોયું. તેજુના હાડપિંજરની હરોળમાં એણે આ ફટાફાટ તરુણવાળી મદિરાક્ષીને તપાસી. શામળે જગત પર મૂર્તિમંત વિજય નીરખ્યો. હલ્લો દીતુભાઈ, તરુણીને ટોકો કર્યો. આવો વિનોદ બહેન, એક સન્માનીને શામળે એણે કહ્યું. આ મારા મામાના દીકરી વિનોદની, વિનોદ આનું નામ શામળજી છે. એણે શામળ તરફ મદભર નિગાહે નાખી. એની ગતિમાં ચળપળતાના ચમકારા હતા. એના અંગોનો પ્રત્યેક ક્રિયામાંથી જાણે આજ્ઞાની પાંખના તેજ ઝબકાટ ઉઘડભીટ ઉઘડભીટ થાય છે. થનગનાટ, અધીરતા, આકાંક્ષા, તાલાવેલી અને તૃષા જાણે આ એના સ્વભાવમાં ઝગમગે છે. એના કંઠમાં સત્તાનો અવાજ છે. એક જ મિનિટમાં માપી લઈ શકાય કે આ સુંદરી યજ્ઞના છોડવાને જ સર્જાયેલી કોઈ મહિષાસુરમર્દિની છે. વિનોદ, આદિત્યે કહ્યું, આજ તો મારે જીવન સંકટનું સાહસ બની ગયું. મારો જાન આણે જ બચાવ્યો. વિનોદિનીના નેત્રોમાં પોતાના અણુમૂલા આત્મજનને ઉગારનાર પાત્ર તરફ કુતૂહલ ચેતાવ્યું. સાચે જ, સાચે જ, એમ કહીને આદિત્યએ આખો પ્રસંગ વર્ણવ્યો. પછી તો વિનોદ, આ શામળે જ મને બચાવ્યો. શી રીતે? ઓહો, ગજબ છાતી! બસ, મર્દ બચ્ચો ઘોડાને ભાજી જ પડ્યો. પોતાના છૂંદા થઈ જવાની પરવા જ એણે ન કરી. શી હિંમત, શી છાતી! ને પછી તો એ તરુણીના નેત્રની મદનીલી મીટ સામે શામળ ભાન ભૂલ્યા જેવો થઈ રહ્યો. વાહ, કેટલું સરસ! ક્યાંથી આવો છો તમે? સુંદરીએ શામળને પૂછ્યું. અરે વિનોદ, એ બાપડા તો હજુ એને ગામડેથી જ ચાલ્યા આવે છે. રસ્તે લૂંટાયા, બેકાર ભમતા હતા, ભૂખે મરતા હતા. અરર! વિનોદિનીના કંઠમાં અનુકંપાના ઝંકાર ઊઠ્યા. પોતે એક ખુરશી પર બેઠી. સામી ખુરશી બતાવીને શામળને કહ્યું, બેસો તો. ને પછી એ સાહસ પ્રસંગના તેમજ શામળના જીવનના ઉલટપાલટ સવાલો પૂછવા લાગી. શામળની આખી જિંદગી એણે ઉકેલી લીધી. પછી વળી કંટાળીને એ પોતાના દીતુભાઈની સંગાથે તે રાત્રિના ગરબા પાર્ટી તેમજ ટેનિસ ટુર્નામેન્ટની ગુપ્તે ગુડ્ડીએ ચડી ગઈ. દરમિયાન શામળની આંખોને એણે તરુણીના સુંદરની મહેફિલ ઉઠાવવાનો અવસર મળ્યો. કલાકોના કલાકો સુધી એને નિરખ્યા કરવી. એની મુખમુદ્રા તથા દેહલતાની એક એક રેખા ઉકેલ્યા કરવી. એના હોઠ ઉપર પલકારા મારતા હાસ્યને તેમજ એની આંખોમાં ખેલતી ચપળતાને ચોરી ચોરીને જોયા કરવા. એથી વધુ આનંદની ક્રિયા જગત પર બીજી કોઈ હોઈ શકે? ત્યાં તો નોકર જમવા તેડવા આવ્યો. સામાન્ય આ તરુણીની નિર્દય આંખો સામે ફરીવાર પોતાનું ભુક્ષુષીપણું ઉઘાડું કરવાની ઈચ્છા નહોતી. તેથી એણે રજા માંગી, કાલે પાછા આવો.
રીતુબાઈએ પોતાના જુલ્ફા પંપાળતાં કહ્યું, આપણે તમારું નક્કી કરી નાખીએ. ભલે, આવીશ. એનો શો ઉપયોગ કરવાનો છું? રીતુભાઈ? વિનોદિનીએ પૂછ્યું. આપણા ઘોડાની માવજત કરવાનું એને ગમે છે. નહીં, સુંદરીએ સત્તાવાહી અવાજ કાઢ્યો. આવા શક્તિવંત જુવાનને શું છાણિયો બનાવવો છે? એનામાં તો અનેક શક્તિઓ ભરી છે. પ્રથમ તો એ કેટલો દેખાવડો છે. શામળનું મોં લાલીમાં ડૂબ્યું. એના પોપચા નીચા ઢળ્યા. જાણે એ તરુણીની દૃષ્ટિની સારડી એના અંતરમાં છેદ પાડી રહી હતી. વારું, આદિત્યએ કહ્યું, તો તમે સૂચવો. મને ખબર નથી, પણ કશુંક સુંદર કામ આપો. તમને ફૂલોનો શોખ છે કે નહીં, શામળજી? જી હા. બસ તો પછી એમને આખી વાડીનો વહીવટ સોંપો. એ રીતે શામળનું ભાગ્ય નિર્માણ એ સુંદરીની જીભ પર નક્કી થયું. પોતાને કોઈ અપ્સરાની સૃષ્ટિમાં વાસ મળ્યો હોય એવા હર્ષવેશમાં શામળ ઘર તરફ ત્વરિત પગલે ચાલ્યો. આ નવા આશ્રયદાતાએ એને રૂપિયા 10ની નોટ આપેલી તેમાંથી એણે પોતાને સારું નવો પોશાક લીધો અને તેજુના કુટુંબ સારું પણ કેટલાક મીઠાઈ વગેરેના પડીકાં બગલમાં માર્યા. નાના મોટા બચ્ચાં, તેજુ અને એની મા, આખુંયે કુટુંબ ડાચા ફાડીને શામળના તે દિવસના અનુભવની વાત સાંભળી રહ્યું. ને જ્યારે છેલ્લે વિનોદિનીની વાત આવી ત્યારે તો તેજુ ચકિત બની ગઈ. વિનોદબહેન? સાચે જ શું વિનોદબહેન તમને મળ્યા? હા. તું એને ઓળખે છે? ના, પણ મેં એને જોયેલ છે. કોઈ અજબ જીવનપ્રાપ્તિની વાત કરતી હોય તેવી રીતે તેજુ કહી રહી હતી. બે વાર જોયા છે. ખરેખર? હા, એ મારા મજૂર સંઘની મુલાકાતે આવેલા. એ મજૂર સંઘના સભાસદ છે? ના, એમનો દરિદ્ર ઉદ્ધાર સંઘ તો જુદો પેલા બંગલામાં છે, પેલી ભુવનેશ્વરી હિલ ઉપર. એ તો બહુ જ સરસ જગ્યા છે. શ્રીમંતો તો ત્યાં જ જાય છે. પણ એમને એક વાર અમારા મજૂર સંઘના મેવાડવાળા પ્રમુખ તરીકે લાવેલા ને એમને હાથે ભેટો વહેંચાયેલી. આહા, શી સુંવાળી ને ફર ફર થતી એની સાડી હતી! આપણે સ્વપ્નમાં જોઈએ તેવી, હો કે? શા એનાં રૂપ! એના અંબોડામાં ગુલાબ હતું ને શી એના કપાળમાંથી મીઠી સુગંધ આવતી હતી, આપણાથી રહેવાય નહીં તેવી, હો કે? ને વિનોદબહેન દરેક બાળકને ભેટ દેતાં કેવાં હસતાં'તાં! મારી સામેય હસેલાં, હોં! મને તો એવું લાગ્યું કે જાણે રાજાની કુંવરી. મને તો એવું થતું હતું કે એના પગમાં પડીને એના પગની આંગળીઓને બચ્ચી કરી લઉં. ખરે જ.
એમ જ થાય. શામળે સમજપૂર્વક કહ્યું. આહા, તમે તો એને મળી આવ્યા? એની જોડે વાતો કરી આવ્યા? નહીં. તમે વાતો શી રીતે કરી શક્યા? તમે શી વાતો કરી એ તો હું ભૂલી જ ગયો છું. અરેરે, મેં તો એનો અવાજ જ સાંભળ્યો નથી. કારખાનાના મુલાકાતે આવેલા ત્યારે બોલતા'તા, પણ સંચાના ખડખડાટમાં ક્યાંથી સંભળાય? અમે તો એને જોઈ રહ્યા હતા હોં. અમારી મિલ એના બાપુની છે. ખરેખર ને? ના, એના બાપુને ઘણી મિલો છે. એ બહુ મોટા શેઠિયા છે, લખપતિ છે ને આ એમની એકની એક દીકરી જ છે. એવી રૂપનો અવતાર છે કે બધા એને પૂજે છે. છાપામાં એની બે છબી પણ એક વાર આપી'તી. મેં એ બેવ છબી કાપી લઈને મારી કને રાખી છે. ચાલો દેખાડું. બીજા ઓરડાના ખૂણામાં એક ટીનની પેટી હતી. તેની અંદર તેજુના લુગડાં હતાં. છેક તળિયેથી એણે એક કપડું કાઢ્યું. એ કપડાના સાત પડ ઉખેડતાં અંદરની બે કાપલીઓ નીકળી. બંનેમાં વિનોદિનીની તસવીરો હતી. એકની નીચે લખેલું, મિસ વિનોદિની, લીલુભાઈ શેઠ, સંધ્યાના સ્વાગતમાં. બીજા ઉપર છાપેલું કે મિસ વિનોદિની, રાજકુમારીના પોઝમાં. વિનોદિનીના હાથમાં ગુલાબનો એક ગજરો હતો. આવું રૂપાળું બીજું કોઈ ક્યાંથી દીઠું છે, હેં શામળભાઈ? તેજુએ પૂછ્યું. આહા, મેં તો એને મારી પરી કરીને સ્થાપ્યા છે. મારા શાણોલામાં એ આણીને મને હેતથી પંપાળે છે. આહા, જેઓ આવા રૂપાળા હોય એવા માયાળુ પણ એવા જ હોય. હોં શામળભાઈ, ખરી વાત છે. રૂપાળા હોય તે હેતાળ જ હોય. શામળે કબૂલ કર્યું ને પછી અચાનક કંઈક સફર્યું હોય તેમ કહ્યું, તેજુ, મને એને દેખાડવો રહ્યો. હું તે દેખાડો હોઉં કદી? ચમકતી એ સૃષ્ટિ માંડીને તેજુએ કહ્યું, હાશ તો, સાચે જ તમે રૂપાળા છો. શામળભાઈ, જો તો કેવો દૂધતો છોકરો છે. દીવાલ પર ઝૂલતા એક તૂટેલા અરીસાના કટકામાં જઈને શામળ પોતાની સૂરત જોવા લાગ્યો. એને પોતાના રૂપની ગતાગમ નહોતી. તેજુએ કહ્યું, જોતા નથી શામળભાઈ, કેવા દેખાવડા ને કસાયેલા છો તમે? તમારી ચામડીનો ચળકાટ કેટલો છે? મને તો મુદ્દત જ ખબર નહોતી. ને આહા, તમે એની જોડે વાતો કરી હેં? એટલું કહીને તેજુ પાછી પેલી બે છબીઓને નિહાળી રહી. પછી એકાએક દિલ ઉદાસ કરીને બોલી, લ્યો શામળભાઈ, હું તમને આ ભેટ આપું છું. તમે એને તમારી ઓરડીમાં રાખજો. ના તેજુ, મારે એ કોઈને જ ન આપવી જોઈએ. નહીં, છોકરીએ જીદ કરી. મને તો હવે એ હૈયામાં યાદ રહી ગઈ છે. મારી કને છબી ન હોય તો પણ હું એનું મોઢું યાદ કરી શકું છું. Thanks for watching. Please subscribe my channel. Thank you.